તો કાલે ઉતરેણ છે ને એમ અમારો આખો ગ્રુપ મળીને આમ પતંગ દોડીને બધું લાવવું તો પડે એમ. અને એક દાડા કાલનો દાડો છે એટલે આજે લેવા તો જવું જ પડે. એટલે આમ બધું ફોન કરવા દીધી પેલા શંભુવાન. હલો, હા શંભુબા, હું કહેતો આ પેલા જય જય જયરાજ ને ને એ બધા લઈને આવજો, આપણે નહીં જવાનું, મીટિંગ કરવી થોડી. અત્યારે લઈને આવ. પેલા અરુણને ફોન કરવા દેજો. હલો, હા અરુણ, તમે અને પેલો હપુ બે જણા તે આવજો, આપણે થોડી મીટિંગ કરવી છે. હા, બે મિનિટ લાગશે, આ તે ફટ દઈને આવે. હું ઘેર જ છું તે તાર બોલાય છે ને શંભુભાઈ વન. હા હા, કોઈ વાંધો નહીં, આવું. તમે આવો બે જણા હો. હા.
હલો, આજ તો પદુભાઈ ફોન આવ્યો હતો ને, એ કહેતા હતા મીટિંગ છે કોકની.
હા ની મીટિંગ આમ તો ઉતરાયણ આવી જતી, ઉતરાયણ ની જ હ.
એ તો ખબર. હા, એ જ હે, દર ફેર રાખીએ છીએ આપણે અમે. બોલો,
આહા, શંભુભાન જયબા સર ઉપરે.
આ પદુભાઈ ની જઈએ છીએ, મીટિંગ રાખીશ કોકની.
કેમ બોલાયા છે કે તે તે આમાં તો નહીં બોલાયા તાર.
એ તો ખબર નહીં. હેડો તૈયારે આવવું હોય તો હેડો.
તો હેડો મુએ આવ.
આ તો મીટિંગ રાખી છે તો નહીં કીધું હોય.
તું ફોન જ નતો કર્યો.
આગળ આગળ હેડી ના કર.
આગળ આગળ હેડી ગયા તો.
અમારથી માથું ચડ્યું.
અરે
હા હા પદુભા, બે યાર વાર થાય ને યાર.
તારે કેટલી વાર કરી યાર, આટલી બધી તો વાર ના હોય પછી.
આ તો ઓન ઘેર જતો તો બોલાઈ આવ્યો ને, અને આ વાટમાં મને તો અંતો તો એ ફોન નતો કરી બે ઈ ભાઈ બંધ તું આમ બેસતાય નહીં.
આમાં તો ફોને ના કર્યો ને.
અલે ફોન હું કરતો તો હું દ્યો, પણ મારે સ્વિચ ઓફ થઈ ગયો ફોન જ, હું ચાર્જિંગમાં મેં લઈને ફોન કરવો હતો અને તાર નામે હું ભૂલી ગયો ને, કીધું નતું કીધું જયુબાન, પણ હું કીધું હું ભૂલી ગયો એટલે બસ સ્વિચ ઓફ થઈ ગયો, ફોન કરવાનું કર્યું પણ એટલે પછી ચાર્જિંગમાં મેં લે બની લેતા ઉભરો.
કરે કીધું તું. હા, એ તો કોઈ નહીં, પણ શેમ બોલાયા હતા? મીટિંગ છે કોકની. હા, લેતા. આ મીટિંગ જે છે ને રાખી છે ઉતરાયણ ની જાય.
એ વાત તો હાચી કરી, ઉતરાયણ ની જ છે મીટિંગ. જયબા
લે જઈબા, પણ બી લે.
કેમ મારે મેણૈયા શકો કેમ?
એટલે ઓન માથું હું ઘેર જતો ઊંઘ્યા તા શાંતિ, હું કે માથું ચડીશ મને.
અલ્યા મરદન માથું સરતું. હા, પીવું તા?
ચાલુ કરવાનું હે.
હા, લ્યો તા. હાથ વગર ના પીવા તો કેવું?
એ તો આ તો આ તો અમે એવું જ છે.
સાચી વાત છે.
લ્યો.
પેલા બે શિખર આયા જ નહીં હજી એમ.
કોને બોલાય? પેલા અરુણ ને હાપુભાઈ
અરુણ ને પેલા હાપુ ને. ઓહો, પણ હજી આયા નહીં શિખર.
એ બે તો એ તો પણ નાણાં રહેશે ઠેઠ ઠેઠ એટલા વાર ના થાય હાલ તો.
ઈવને ઈવને ટાઈમ નું ખબર નહીં પડતી. એ વાત સાચી હો.
કેવા કામ કોક પોર તો ખબર તો કે મજા નથી આવી ઉતરાયણ કરી હતી તે આપણે.
એ વખત મજા આવી પણ આ વખત ઓરે મજા લાવવાની.
વધારે આમ વધારે આવી જાય.
હમ.
હા, આયા હાપુભા જો.
હેલો.
આવો આવો બાબુ.
હા, કેમ મોડું કરી લેતા એ
એટલે આટલું બધું છે મોડું કરી દે?
અલ્યા લૂંટવા ગયા તા.
તો અમે તમારા છોકરામાં કોઈ ફરક જ નહીં.
બે હો, શું ફરક છે?
તને લૂંટવા જેવડા જ છો કામ.
તાણા
શું કહેવાનું? બે હલે બેહન, હું પાણી પાણી આલુ લ્યો.
જવાન થયા તો એ હજુ લૂંટ. લ્યો.
પાણી પાણી પીવો.
આ ગજા જો જયું પર બેહવાયો ખરખી જ ના.
આ
લે પાણી પાણી પીવો.
આ જલુભાન માથું ચડી જો તો એ ના આયા ને.
આમાં જલુભાને મારે શું કેવું કેજો?
આ ભાઈ,
જલુભા વાળી કોક ઓઠે ઓઠે ખાઈ જાય લાગે. શું કેવું?
હા, બૈરાન લાગે
ચલો પણ હવારે સા પીધો?
તો સાત નહીં પીધો ને એટલે.
સાપ.
સા નહીં પીધે એટલે અને ખાવા તો બે જ નહીં છે. પપ્પા એની મીટિંગ રાખી છે.
આ ઉતરાયણ આવે છે તે રાખી હે. આ પુષ્યામાં આયા ખુશી લેવા જાય આઈએ તો
લે બે હો અરુણ બાપુબા
બે તઈ
અમે તો ખાટલા બે તો ચાલે.
એ હું પણ આયા ખુરશી આમ.
એ મઉ એ મઉ
અલ્યા યાર, ઈમાં
પણ એટલા આઘા કા જ્યાં છો આમ પહાણ આવે છે એટલે.
પણ અહીંયા આમાં આટલા બેવું.
ઈમાં એમ કોમ આપણે દર વખતે આપણે પેલું હિયારું કરીએ છીએ ને ઉત્તરાયણનું, આ વખતે એ જ કરવાનું છે.
હા, અમે આપડે હા
પણ આપણે ટાઈમ નહીં બચતો ને, આપણે બધા હંગાત લેવા જઈએ. એટલે આ વખતે એવું વિચાર્યું છે ને કે બે જણા અમે આટલા પતંગ લેવા જઈએ, બરોબર?
હા
અને ત્યાં બી એના કરી બે જણા તો એ જ લેતા આવો અને બે બે જણા ઘર ઉપર પેલું વાળી દે,
હા, અમે જલુભાન બે જઈએ. દાબ.
ઓવા.
ધાબુ સાફ કરી દે એટલે સગાવા થાય ને.
હા
અરે બાપા, મોટા મોટા ઢેલા લાવો.
હા, પણ નાસ્તાનું કોક આયોજન કરવું પડે પાછું.
હા, પણ આમ આમ ઊંધિયું બુંધિયું લાવવું પડે ને.
જો જલેબી ફાફડા ને એવું બધું લાગ્યું આપણે.
એ તો કાલ, અત્યારે નહીં, એ તો કાલ લાવવાનું.
એ તો કાલ ગરમ ગરમ ખાવું પડે.
કાલ ઉતરાયણ છે એટલે કાલ જ લાવવું પડે. તો અને કાલ જ્યાં વહેલા ઉઠીને આવી જત ભાગીએ.
કાલ જ લાવવું પડે.
હા, નહીં ધોઈ ના.
હળો પદુબા, આપડે હુખડી તો બનાવી જ પડે કૂતરો કાજી.
બોલો. એ બનાવી પડે
અને ગાય ગાજી પૂરા.
પછી પેલા બેહોન પૂન કરવું પડે હે કે?
તો હવે એનું સગવડ એ સગવડ કર્યું છે. સામાન્ય હાથ કોકના પાન મગાઈ જ દેવું પડે.
પોર તો પોર તો ખબર બે ત્રણ ટ્રેક્ટર ઠલવ્યા તો.
એ આ એટલે અમે પેલા પતંગ લેવા કોક જાય પણ એ નહીં મેળાવે. હેડો તો કોકના અંગાત મગાઈ દઈએ છીએ સામાન.
હા, સાર ને.
અને સાર તો અમે આપણા ઘેર પડી જ છે એટલે એ તો નાખી દેવાની.
હા, અને જગ્યા જ છે કે આપડા ઘણી છે, આપણા ગામમાં જ છે ઘણી જગ્યા.
ઓવન
અરે આવડું મોટું મેદાન જેવડું મોટું મેદાન છે.
છે જ નહીં.
પૂન કર્યામાં આ પૂન કર્યામાં કોઈ પાપ નહીં આપણે.
હા, ચર્ચા જ કર્યા કોઈ ઊભા થયા કે નહીં?
હાડો.
તાણ
હેડો તને આપણે બે દોડી લેવા જઈએ.
અને તમારું તારે છે ધાબુ સાફ કરી દેજો પાછા બે જણા આમ
ઓવા
એટલા અમારું આમ હેરતા.
ફર્સ્ટ ક્લાસ.
કરજો બા, આરામ ના રહો તો.
ઓય અમે ભાઈ.
હવે ચલો ભાઈ, આપણે તો આમ આ તો મોટા મોટા પતંગ લાવવા છે ખાલી જો.
આવા ને આવા લાવજો પાછું. અને આપણે પાછું ચાઇના રહી, ચાઇના.
ના દાદા, તો હટલા જવાનું છે, પહાણ જ છે અમે.
અને પાછા જે ભાગ થતો હોય હાલ દેજો, મારે તો ઘરના જ કાઢવા પછી
અમે શું ના
હાલ
પાછા.
પાડી તે?
દે યાર.
અને શેરી લાવે છે દોરી?
ચાઇના ચાઇના.
ચાઇના લવાતી હે કોઈ ખબર પડે છે? હવે પોલીસ પકડી જાય ને તો પગનો તળિયો ને ઘરનો નળિયો હાથો નહીં મેલે.
અલ્યા આરડી હારી યાર ના હોય એવી કોક વાત મળી હતી.
તાણ શિવમ, શિવમ યાર, શિવમ
હા, એની પેલી બરેલી
આરડી શિવમ ના આરડી એરી લેતા જ બે.
એ લેતા જો.
આમ કતઈ જાહેર કાપા ખાલી.
હા
એ પરમ, એક વાત કહું? જો પેલા બે વિસનગર જાય અને પેલા બે હટલાન જાય. અને હટલાન તો એમ તો હેલું હેલું કોમ આલી છે, દોયડી લેવા, પતંગ લેવા. અને હટલાન તો શેવું શેવું હલે આમ પેલી.
હારું હારું ખાઈ નાહી ને પછી કેટલું પાણી પાછા અંદર.
અને આપણે ના જોજે, આ ખરા તાપમાં આ વળગાડીને જાય જોજે.
કંટાળો છે.
હમ.
આમાં એનું ખોવાર છે ને સોરાય છે ને જો કે ને હારું ભાડું કન પેલા પોકી છે
સાચી વાત છે લે પણ.
ને આપણે શું કાન રાખ્યા છું? કેટલું વારવા છે આ જો તો ખરો, એને આ તો જો શેવું શેવું રાખ્યું છે.
ના ના, કચરો કચરો વાળવા વળગાડીને જાય. હટલાન તો એમ ચાલતા છે, પેલા વિસનગરે જલસા.
આ જો કાહી હારું હારું
તો ખાલી બજારમાં બજારમાં દોયડીઓ જોહીન, પતંગ જોહીન.
પછી આહી રખડતા રખડતા
હવ, અને આના રખડેલા જ છે બધા ચારે ચાર.
રખડે છે ચાલ ચાલ.
ત્યાંની પતંગ તો લાયા પ્રદીપભાઈ. પછી રાખ સો દડા છે.
પછી તો રહ્યો પણ આપણે હું એમ તો કીધું તું ફોન કરી ના મળે કે શંભુબા થોડા લેતા આવજો અને થોડા પડ્યા છે પેલા પેલાના, એટલે ચાલે હે કે ઘણા પતંગ પોકી રહે અને નહીં પોકી રહે તો આ રહ્યું હટલાન ઉતરેના દન જઈને લેવાના પટી જોઈએ તું.
હું હવ અચ્છા, પણ પેલા દોયડી રહ્યા ગયા છે તે આ ગયા.
ના આવું આવે એના કઈ કેટલું આખું છે એનું અમે બસ મલિક ના મલિક શું ખબર આપણને.
એના પેલી આપણે કીધી હતી ને એની દોયડી લાવતા સારી વાત છે.
ઈવન ગમે એટલે આવું તને આપણે તો શું કહીએ એમ કયો ઈવન
સારું. પણ આપણે કીધું તો કાળી બળેલી લાવજો અને એક શિવમ લાવજો, એટલે તો ગાડી.
પણ એ તો ઈવન ગમે ના ના એ તો એ બે જણા એવા છે ને તે ઈવન ગમે ને એટલા એ કેમ કે ઈવન મન ગમતું કરે ખબર છે ને તને તો એ રે આપણું.
હા, આપણે બે મોકલ્યા તો આપણે બે હારી લઈને આવો.
પણ આપણા પતંગ છે મસ્તી લાયા છે ઘણા
તાણ આપણે મસ્ત લાય ઢેલડા ઢેલડા.
દિલવાળા છે પા અંદર. લે પેલા બેસો છે જય જયો
એ પરમ,
અરુણ
અલે આવો પેલે.
રે લે તય તો
હું સર આઈ ગયો લે બે.
એ આપણે બે આયા લે પણ પેલા.
તો
વિસનગર વાળા નહીં આયા હજી નહીં?
અલે મને તો એવું લાગે છે કે એના કોક ખાવા જ બેસી ગયેલા.
લાગે એટલે અમે એરા પાછા ખાવાના રસિયા છે.
તો આ ખાહે ને ભેળ ને કચોરી મસ્ત મસ્ત ખાઈ બા.
ભેળ ભેળ ને કચોરી ખાવા બેસી જાય. ઓ આયા તે અને પેલું તે વાળ્યું કે નહીં?
વારી દીધું ના, હાલ જ ઉતર્યા અમે તો.
બધું આ દીધું. તાએ અને તાએ પતંગ લાયા?
એવું છે, પતંગ લાયા ને ચાલી લાયા ને બીજા થોડા શંભુબા લાવવા કે કે લાવશે કે નહીં લાવતા, જૂના થોડા પડે એટલે થઈ જાય.
હા, કેટલા લાયા?
અને કમ્પ્લીટ સાફ કરી દીધું છે?
કમ્પ્લીટ.
તાએ ખાલી જોવા ઉપર હેડે.
ના જોવું તો નહીં, તો એ કીધું એટલે આવી ગયું. પણ તમે યાર શું કહેવાનું તો હું કીધું તો બે જણા ગપ્પો મારે બે બે, પણ આ તો થઈ ગયું. આ પેલા બે જણા આયા કે નહીં?
નહીં આયા હજી.
મને લાગે છે કે શું રહી ગયા, મને લાગે બસ જ નહીં મળી લાગે. શું કેવું?
બસ જ નહીં મળી હોય.
હા, તાએ બધા હંગાત જ જવા દે.
મને તો એવું લાગે
પણ અમે તો
એ
છે, હું એમ કહું છું શંભુપા દોડી આવું કે
હટલા ગયા હતા ને વિસનગર ગયા હતા.
અને તાએ શી દોયડી મંગાવી છે?
પતંગ ના ભૂલી જાય.
આરડી શિવમ કીધી હતી કે શી લાવું
અને તાએ
અમે તો શિવમ કીધી.
તને અમે શિવમ
એટલે તે છે બે જણા ઠાલા માલા એટલે
તાણ હું કરીએ?
દોયડી જ ના મળી ને યાર.
હું વાત કરો છો યાર,
અરે અમે વિસનગર ગયા અને વિસનગર થી મહેસાણા ગયા તો આમ દોયડી જ ના મળી.
અને મેહોણાથી આવતા ખેરાલુ એ લઈ આયા.
તમે બે જણા તમારા મોઢા જેવું કર્યું વાળો.
કેરાલે હું મોઢા જેવું પણ આ ચાઇના દોરડી અમે બંધ કરી છે ને પોલીસે, એટલે હાદી ઉપર જ બધા પેલું કરે છે.
પણ કઈ દોયડી જ નહીં, ચાઇના દોયડી નો તો આમ બધા બધા શિવમ ને વિવમ.
તે બધી પટી ગઈ છે દોરડી હાદી યાર,
તમે યાર
અમે કીધું ડબલ ભાવ લઈ લો, પણ આલો ખરા દોયડી.
તમે પતંગ ના લેતી યાર, પતંગ તો લાવા તા.
અને અમે હું પતંગ લાવ, દોયડી ના હોય તો હું પતંગ લાવ? પતંગ કેવી રીતના સગાવે? દોયડી તો જોવે કે.
એ વાત જો અમે આ પતંગ લાવી દીધા જુઓ.
પણ હું કોમના પતંગ
દોરડી
એ તો
લાયેલા
જ મળી ના. આમ આમાં તમારા ભાઈબંધ ભાઈબંધ કયો આમ
અમે દોરડીનું સેટિંગ કરીએ છીએ. મારા આમ મારા હટલાણમાં એક ભાઈબંધ છે, એને ફોન કરી દઉં, શિખર બંદોબસ્ત થાય તો બરોબર, ન પછી લૂંટાણ જ કરવું પડે આપણે ત્યાં.
તો તારે જતા તને કઈ ના દેવાય પહેલાથી.
પણ તમે મૂકી દે યાર, એ કણ હારી મળે છે એટલામાં તો ઈ હતી, પણ હું જો ને એટલે ઘરા ગાય છેલ્લી જ હતી અને લઈ ગયો બે જ ફિરકીઓ હતી.
હારી તો મળે છે ઈકણે પણ હમ
મને કીધું તે બે ફિરકી તે ફોન કર્યો હોત ડાયરેક્ટ તો હું બે ફિરકી ના લઈ લ્યો.
તે અમને તો ખબર હતી એવી.
મારા યાર તાકડા બેલેન્સ થઈ ગયું ફોનમાં, શું કરું?
બે હો તમારે મોટા જેવું કરી મેલ્યું હું આમ તાર.
હું મોઢા જેવું
અને જાજે લે, મારા ફોન ચાર્જિંગમાં પડે છે, લેતા આવજે લે.
મેં તે ફોન કરજો આ જો કે યાર જોઈ બત એ
મારે ફોન કરવું અમુક શીખર શું કેવું થાય છે.
તારા ભાઈબંધ ના પાન મળી જ મળી નકર પછી
મળી તો મળી નાખ, પછી અમદાવાદ જવું પડે તો
લૂંટાણ વેળો કરવો પડે.
અમદાવાદની બધું કર્યું.
એટલે આપણે વચ્ચે
આપણા છેલ્લે શું છે વળી બોહળા જ છે.
ચાઇના લાવી પડે
ચાઇના તો બનતો પડશે ને.
હા
એવું છે શું નહીં
જયભાઈ કહેતા પણ હું તો લાખ મેં લેવાનું તો ઝટકે દીધી તાણ કે ચાઇના લવાતી હે યાર.
વાટમાં એવું ના કરાય બાપડા. એ વાત સાચી. એ લાઈક લેટ ફોન આયો લાયો.
આવો લાય.
આ સાદી તો પક્ષીઓ કપાય, ચાઇના તો માણસો કપાઈ જશે. તાણ એ વારી બારીક નહીં.
મારી દીધું કમ્પ્લીટ.
બધું આ દીધું.
તો
ઓર્ડર મારી લીધું.
હાલો જીતુભાઈ, હા હું અંબાહિત બોલું. હું કહેતો હતો કે આપણા તાર દુકાનમાં દોયડી બોયડી ખરી? શું વાત છે સર? હા તો હું કહેતો કેટલી પડી છે? દસ ફીરકી એમ છેવી પોચ ચાર દિન પોચ છી એમ. હા તો હું કહેતો તો કાલ સવારે મારા ઘેર પહોંચાડી દેતા. એ તો પૈસા જ કાલ સવારમાં જ મળી જાય દેતા. ના ના પૈસા તો આપણા દહે દહ ફિરકીઓનું આપણે આપણે લઈ જ દીધી હતી.
એમ કહેતો
એટલે જો કાલે હવા તમે આલો તો હોય ને અમારે કોક આહે ન કર અને દહે દહ કોઈને હાલતા ના બાજા. હા એમ બુકિંગ કરેલું સારું. પછી તો એ યાર
સેટિંગ થઈ જાય તો સારી વાત છે, દોરડીનું ન પછી પતી.
પછી સેટિંગ તમે કર્યું એમ પછી કોઈ બીજું લઈ જાય તે સારું ના.
હો નકર વાત ખરા વળી.
એટલે તે જે કીધું એ કોનમાં રાખજો. અને પતંગ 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 થોડા પૈસા જેવા હતા લેવા પડી. હા કશું વાંધો નહીં, બિલનું તો કોઈ ટેન્શન ના લેવાનું, બિલ તો તમને મળી જાવ.
પૈસા તો જો ખૂટતા આપણે.
હા તને મેળવું હો, કાલ હવા વહેલા હો. એ હા તે હું વાત કરો તા નેઠે દોયડી એક જ દુકાનમાં છે, એને આખા બજારમાં છે દોયડી નહીં નહીં જ છે બોલો.
હમ
એટલે સેટિંગ તો કર્યું એટલે એના દુકાનમાં નથી પાછી.
તારા ભાઈબંધને તો સારું કહેવાય તારા આપણે.
હું ફોન કર્યો તો કાલે, પણ આ રહી એના ઘેર પર રહી હતી અને એને એને નથી ખબર.
હા આઈ આઈ હોય પણ.
એટલે હાલ દુકાન તો પટી જ જાય, પણ એને ઘેર પર રહી હતી.
હા તારા ભાઈબંધ એટલે આલી ભાઈબંધ એટલે આલી.
હાલથી આપ હાલથી આપણે ફોન કરી દીધું પેલા, નકર જતી રહો.
એ વાત સાચી છે.
એ તો આ તો એવી વેકાઈ ગયું હોત તો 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 આપણો તો
એ તો તમારા જેવા સુનસુજી યાર તો એવું બોલો છે એટલે યાર સારું તો યાર કદી સારું વિચારતા જ નહીં ને.
પણ નહોતી હશે આ તો.
વાંધો છે તાણે એવું કહેવાનું હોય કે ના મળે.
મારો હળો પનોતીઓ કરીને બેસો છું પેલા પેલા.
અને પછી કે આઈ સુધી.
જૂની ફિરકીઓ પડી છે ને તે બે એક બે જણા સગાઈએ પતંગ એક બે અને જોઈએ પતંગ સેવા છે.
હા પતંગ તો આમ હારા ના પા તો ઉતરાયણ એટલે લોચા પડે ચાલતો.
હા બદ બદ હમ બદલ બદલાઈએ દેવાય આજે.
પછી કોઈ ગાડી ખબર હોય ઢઢો છે ન કરવાનો ભેળો ને બળી જાય.
તાણ
એ વાત
આ તો ઓમ કરીને ભાગી જાય બધું
તાર બધું
ના કા ના
ના ચાલે.
નકમ પડે.
ઠીક હોય પેલા ફોન કરીને બીજા એક્સ્ટ્રા કરવા ભાવની.
હા હમ તાર ભાઈબંધ પાસેથી લાવા તો પા.
આ હિટ લાવે તી યાર.
હવ
હા મૂકી દીધા બીજે લે હડો તને ધાબા ઉપર જઈએ તાર.
હા હાલો ઊભા ઊભા થા તાન.
લેવા તો પતંગ લઈ.
ના ના તને નહીં લેવું, હું નહીં લેવું.
એ તો પનોતી જ છે એક નંબર.
ખબર પડતી નહીં યાર, એવું બોલી તો તો કાલે પતંગ ના સગે એવું બોલી દે ને, પતંગ ના સગે પાછું ખબર છે ને તમારે?
હળો પતંગ.
એટલે પરમ તાર કોઈ ઠેકાણો જ નહીં લેતા આ બે જણાનો. આ હરખું વાર્યું છે તમારો ઠાડીઓ બાજી કાઢે.
ના વારીએ
હેડો, મગજ જ તમારો કોમ નહીં હાલતો સિવાય ને આલી લે કરાઈ હાલવો પડે તમારે.
તમારો જ કોમ આલે છે, બીજો નાખો દાડો બોલ બોલ.
હવે તાર કિન્ને બિન્ને બધે દોરી કાઢે.
શંભુભાઈ યાર તો હે અમન સગાવ છે યાર, આવું કરાય પાછું?
હોન કેવું છે વધારે નહીં ડાયપણ કરતા.
એવું છે ઈયોના મગજ જ નહીં. કેવું શું કેવું?
અમે નહીં કરતા તો અમે કરો છો ડાયપર.
અને હેરા વિસનગરમાં પાણી ના પણ
પછી આ દોરી ના મળે.
ડાયપણ ની વાત ના કરતો ને હમણાં એક સાથ માં ભય પડે ધાબા ઉપર.
હું પેલા તો આ ધાબા ઉપરથી નેચે પડે.
મોટા શું તારથી સભ્યતાથી બોલ લે.
ના બોલું હું તો.
હમણાં તાર મોમાને કેવું પડે.
લે આલી ના તો શેમ બોલે? એનો સોયલો સભ્યતાથી બોલવું પડે.
કોઈ ના બોલે.
આ દોરી તો જોર કાપતી એવું લાગે છે. તાર મોમાએ લઈ આલી છે ને?
ના
અરે તમે તો લઈ આ લીધી પેલું આમ પણ પેલી ઉતર્યા નથી વખત રી હોણો પોણો એ વખત.
આયા એ આપડે જો સગવા માંડ્યા કા.
તો કા કાપી દે બૂમા પાડો છો?
એટલે હું આમ
અલે આવી ઉતરાયણ તને બૂમો પડાય.
આ તો આ તો ડોક્ટર નહીં પેલા પતંગ ના
એ આપા આવજો તમારું ભરા ઢડ્ડો બડ્ડો કરી દે દો.
ઉભા.
તન સગાત નહીં આવતો આવડો તો સગાવતો હતો. તાનું આટલું બધું વાયડો છે નહીં યાર, તમને ખબર લ્યો પછી આવો હેડો તાનો.
લ્યો હજુ એક વાર અપાવ નહીં પાડું.
એટલે હાપુ પેલી કાળી કાળી લે ખેસ માર.
કેસ ના અલે અલે કાળી લાલે
ના ના કી ના ના કે વાપરો કે કે પછી કે આપણે કે કાપે નહીં હોને કપાઈ ગયું કેવું અને
કાપી કાપી કપાઈ ગયું.
અલે
અલા પણ તૂટી ગયું લે.
હેડો અને અમે એવું કરીએ ને તો આમાં આપણે એક એક પતંગ કાપો એના કરતા કાલના શું કર્યું એટલે કાલના માટે રવા દે ને હેડો.
હું ને એસા હું કહેતો હતો અલે આપ. હા,
આમ બધા પોત પોતાના ઘેર જઈએ કોક.
અને કાલ દોરી લેતા આવજે બા.
હા હા.
હા, મારું જીજે ટુ, હા ટુ હા.